gondal, ગુજરાતનું એ gondal છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચામાં છે અને ચર્ચાનું કારણ કે એક સાથે બનેલી ગોંડલની એ ઘટનાઓ કે જ્યાં પોલીસની ઉપર અનેક સવાલો થયા અને હવે ગુજરાતની અંદર ભાજપના નેતાઓ વારંવાર નિવેદન આપી રહ્યા છે કે કાયદો એ કાયદાનું કામ કરશે અને તેવામાં કાયદાને લઈને સવાલો પણ ઉઠાવ્યા અને અંતે parshottam rupalaએ પણ આ મામલે મોટું નિવેદન આપ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગોંડલની અંદર Patidar સમાજના યુવક સાથે બનેલી એ ઘટનાને લઈને gondal પોલીસે બંને પક્ષે ફરિયાદ દાખલ કરી અને સામે પક્ષે વિપક્ષ દ્વારા એવા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે કે ગોંડલમાં ગુંડારાજ છે. હવે ગોંડલની વાસ્તવિક પરિસ્થિતિને ધ્યાને લઈને અનેક રાજકીય પક્ષના નેતાઓ નિવેદન આપી રહ્યા છે. તેવામાં parshottam rupala કે જેમણે રાજકોટની અંદર વન નેશન વન ઇલેક્શનને લઈને એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું અને પત્રકાર પરિષદની અંદર તેઓ વન નેશન વન ઇલેક્શનને લઈને ચર્ચાઓ કરી રહ્યા હતા, પરંતુ સ્વાભાવિક છે કે રાજકોટના તેઓ સાંસદ છે અને તેમના જ મત વિસ્તારની અંદર ગોંડલમાં આ પ્રકારની ઘટના બની છે, એટલે પત્રકારો તેમને સવાલ પૂછવાના. પત્રકારોએ તેમને સવાલ પૂછ્યો કે રાજકોટના ગોંડલની અંદર એક આ પ્રકારની ઘટના બની છે, તો parshottam rupalaએ પણ નિવેદન આપ્યું કે આ મામલે અમારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોએ નિવેદન આપી ચૂક્યા છે, પરંતુ અમને વિશ્વાસ છે કે કાયદો એ કાયદાની રીતે કામ કરશે, આ સમાજની વાત છે તેવું કહીને parshottam rupala એ અટકી ગયા. શું કહ્યું parshottam rupalaએ અને કેવી રીતે તેમને જે સવાલ પૂછાયો હતો ત્યારબાદ તેમનું શું રિએક્શન આવ્યું એ સાંભળો.
આ ઘટના સંબંધે અમારા પક્ષના વરિષ્ઠ આગેવાનોના નિવેદનો પણ આવી ચૂક્યા છે. રાજ્ય સરકાર દ્વારા એમાં જરૂરી કાર્યવાહીઓ પણ થઈ ચૂકી છે. આ ઘટનાને લઈને કાયદો કાયદાનું કામ કરે એવો મારો બહુ સ્પષ્ટ મત છે, પરંતુ સામાજિક સૌહાર્દને અને એના તાણાવાણાને નુકસાન ન થાય એનું આપણે સૌ ધ્યાન રાખીએ. આ ઘટના સંબંધે અમારા પક્ષના વરિષ્ઠ આગેવાનોના નિવેદનો પણ આવી ચૂક્યા છે. રાજ્ય સરકાર દ્વારા એમાં જરૂરી કાર્યવાહીઓ પણ થઈ ચૂકી છે. આ ઘટનાને લઈને કાયદો કાયદાનું કામ કરે એવો મારો બહુ સ્પષ્ટ મત છે, પરંતુ સામાજિક સૌહાર્દને અને એના તાણાવાણાને નુકસાન ન થાય એનું આપણે સૌ ધ્યાન રાખીએ.
તો ગોંડલના Patidar સમાજના યુવક પર આખી આ ઘટનાને મામલે Patidar સમાજના આગેવાનોની અંદર આક્રોશ જોવા મળ્યો હતો. જો કે ત્યારબાદ khatriy samajના આગેવાનોની અંદર પણ આક્રોશ સાથે એક રેલી પણ કાઢવામાં આવી હતી ને આ બંને પક્ષે આવેદનપત્રો પણ આપવામાં આવ્યા. પરંતુ અત્યાર સુધી જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના એ આગેવાનોની અંદર ભરત બોઘરા અને જયેશ રાદડિયા આ મામલે નિવેદન આપી ચૂક્યા છે, પરંતુ Patidar સમાજના જે આગેવાનો છે, જે અનામત આંદોલન થકી એ રાજકીય પક્ષ સાથે જોડાય છે, તમામ આગેવાનોની અંદર આક્રોશ હતો અને તેવામાં parshottam rupalaએ પણ હવે આ મામલે ભેદી મૌન તોડી અને નિવેદન આપ્યું છે.
Parshottam Rupala ને જ્યારે સવાલ કરવામાં આવ્યો ત્યારે તેમણે એમ કહ્યું કે કાયદો એ કાયદાની રીતે કામ કરશે. જો કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓને આ અંગે સવાલ કરવામાં આવે અથવા તો ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને કોઈ પણ સવાલ કરવામાં આવે તો ભાજપના નેતા એક જ જવાબ આપે છે કે કાયદો એ કાયદાની રીતે કામ કરશે. અને આ નિવેદન એ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આપ્યું ત્યારથી સતત એ ભાજપના નેતાઓ આ અંગે નિવેદન આપી રહ્યા છે કે કાયદો એ કાયદાની રીતે કામ કરશે. પરંતુ હવે જોવાનું રહેશે કે ગોંડલની અંદર એ કાયદો કઈ રીતે કામ કરે છે, જે Parshottam Rupala એ નિવેદન આપ્યું છે તેને લઈને. તમારું શું માનવું છે Parshottam Rupala ના નિવેદનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.